એક એવો રાક્ષસ જેનું સ્થાન ભગવાનથી પણ ઊંચું ગણવામાં આવે છે અને તે રાક્ષસ ભગવાન શિવનો જ એક ગણ છે અને તેનું નામ છે કીર્તિમુખ. એક વખત જ્યારે ભગવાન શિવ ધ્યાનમાં લીન હતા ત્યારે રાહુએ તેમના માથામાં રહેલા ચંદ્ર ઉપર ગ્રહણ લગાવી દીધું હતું, જેને જોઈને ભગવાન શિવ ખૂબ જ ક્રોધિત થયા અને તેમને પોતાની ત્રીજી આંખમાંથી કીર્તિમુખની ઉત્પત્તિ કરી હતી. કીર્તિમુખ રાહુને ખાવા માટે તેની પાછળ દોડ્યો ત્યારે રાહુ ખૂબ જ ગભરાઈ ગયો હતો અને તેને તરત જ ભગવાન શિવ સામે જઈને માફી માગી લીધી. ભગવાન શિવે તેને માફ કરી દીધો. ત્યારે કીર્તિમુખે કીધું કે હું તો ખૂબ જ ભૂખ્યો છું, હું કોને ખાઉં? ત્યારે ભગવાન શિવે કહ્યું કે તું પોતાને જ ખાઈ જા. ત્યારે કીર્તિમુખે ભગવાન શિવનો આદેશ માનતાની સાથે પોતાને જ પૂરેપૂરો ખાઈ લીધો. ત્યારે ભગવાન શિવે કીર્તિમુખને વરદાન આપતા કહ્યું કે જે પણ દરવાજા ઉપર તારું મુખ લગાવવામાં આવશે ત્યાંની નકારાત્મક ઉર્જાને તું પૂરી રીતે ખાઈ જઈશ, ત્યાંના દ્વેષ અને ક્રોધને તું પૂરી રીતે નષ્ટ કરી નાખીશ. અને ત્યારથી જ માન્યતા છે કે જે પણ દરવાજા ઉપર કીર્તિમુખનું મુખ લગાવવામાં આવે છે તે ઘરની નકારાત્મક ઉર્જાને કીર્તિમુખ સંપૂર્ણ રીતે નષ્ટ કરી નાખે છે. તમારા વિચાર અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. ધન્યવાદ.